バンカロー બંધ કરો બંધ કરો બંધ કરો કાના કરો બંધ કરો બંધ કરો કાના સાહી બંધ કરો અબુ આ બંધ કરો બંધ કરો કાના કરો બંધ કરો બંધ કરો કાના સાહી બંધ કરો અબુ આ ભૂલ કસા બચી બતા ઉસો મે પોલીસ તમને વિનંતી કરે વિરોધ કરો અહીં અમારો ઘણા લાંબા સમયથી આપ સૌ જાણો છો કાલાવડનાકા નો પુલ કે જે કાલાવડનાકા બ્રિજ તરીકે ઓળખાય છે તેને છેલ્લા ચાર વર્ષથી મારા દ્વારા અસલમભાઈ ફેમિદાબેન દ્વારા પત્ર લખીને મૌખિક રજૂઆત અને લોકોને સાથે રાખીને પણ આંદોલન કરી અને છેવટે જ્યારે ચાર વર્ષના અંતે આ પુલ મંજૂર થયો છે વીસ કરોડના ખર્ચે મંજૂર થયેલ છે જેની તમામ પ્રક્રિયા અત્યારે પૂરી થઈ ગયેલ છે છતાં પણ પુલનું કામ શરૂ ન કરતા હોય માત્રને માત્ર ભેદભાવ રાખતા હોય એવું આમાં ચોખ્ખું દેખાય છે અને ગઈકાલે જે બનાવ બનેલો કે આ પુલની પરિસ્થિતિ એવી છે કે તેની ઉપર ભારે વહન ન જાય તેની માટે કોર્પોરેશન દ્વારા જ જે અત્યારે ત્યાં અ બેરીકેટ જેવા જે લોખંડના મોટા સ્ટ્રક્ચરો ઉભા કરેલા છે ગઈકાલે એક નાની એવી ઠોકરથી આ સ્ટ્રક્ચર આખું નમી પડેલું હતું આ તો સદનસીબે કોઈની જાનહાની ન થઈ જો કોઈની જાનહાની થાત તો આને જવાબદાર કોણ રહે આ વિસ્તારના કોર્પોરેટર તરીકે અમે પોતે અમારી જવાબદારી સમજીએ છીએ માટે આ જે બનાવ બન્યો ત્યારે પણ અમે આ જગ્યાએ આખો દિવસ કાલે પસાર કરેલો ને આજે આ કુંભકરણની નિંદ્રામાં સુતેલા તંત્રને જગાડવા કે જે વસ્તુને તમે કાગળ ઉપર મંજૂર કરેલી છે તો તેને તમે હવે સ્થળ ઉપર કામ શરૂ કરાવો તેના માટે આજે અમે રસ્તા રોકો આંદોલન કરેલું હતું રસ્તા રોકવું આંદોલન એ છેલ્લું પગથિયું નથી પણ આ તંત્ર છે તે જાગતું નથી ત્યારે અમારે આ કામ કરવું પડે છે અને રસ્તા રોકવા આંદોલનથી લોકોને જે તકલીફ પડે છે એ પણ અમે સમજીએ છીએ પણ લોકોની તકલીફ ન પડે એના માટે આ તાત્કાલિક ધોરણે પુલ બનાવવામાં આવે એટલા માટે થઈને આજે અમે આંદોલન કરેલું હતું ને આ આંદોલન તો માત્ર એક ચિમકી છે જો આવનારા દિવસોમાં તાત્કાલિક ધોરણે આ પુલ શરૂ કરવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે